તો હવે વાત કરીએ વડોદરા ગંભીરા બ્રિજ દુર્ઘટનાની કે જ્યાં વીસ વીસ લાશ પડી ગઈ અને અહીં સીન સપાટા ચાલી રહ્યા છે. વડોદરામાં ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં તંત્રએ શરમ નેવે મૂકી દીધી છે. મંત્રીજી હોસ્પિટલમાં આવવાના છે માટે રંગરોગાન આદર્યું છે. મંત્રી ઋષિકેશ પટેલના આગમન પહેલા રંગરોગાન ચાલુ કર્યું છે. હોસ્પિટલમાં રંગરોગાન ચાલુ કરાતા તંત્ર સામે હવે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. જર્જરિત પુલનું સમારકામ નહીં, અહીં હોસ્પિટલમાં રંગરોગાન થઈ રહ્યા છે. તૂટેલી ટાઇલ્સ બદલવામાં આવી, પોપડા પણ ભરવામાં આવી રહ્યા છે. જનતા ભલે મરે પણ સીન સપાટા કરવાનું નહીં ભૂલે તંત્ર. વધુ માહિતી સાથે સંવાદદાતા અલ્પેશ જોડાઈ ગયા છે. અલ્પેશ, શું માહિતી મળી રહી છે? ઋષિકેશ પટેલ આવવાના છે અને હોસ્પિટલને રંગરોગાન થઈ રહ્યું છે. અલ્પેશ, તો ફરીથી અલ્પેશનો સંપર્ક કરવાનો પ્રયાસ કરીશું. ઉમંગ રાવલ લાઈવ જોડાઈ ગયા છે. ઉમંગ, જો અહીંયા તંત્ર સામે અનેક સવાલ થઈ રહ્યા છે. મંત્રીજી હોસ્પિટલમાં આવવાના છે અને અહીંયા રંગરોગાન આદરી દીધું છે. ઉમંગ,
કલરિયું તંત્ર છે, એક નંબરનું કલરિયું તંત્ર જેને કહેવાય કે વીસ વીસ લોકોના મૃત્યુ થાય ને તેમ છતાં પણ હોસ્પિટલમાં જે ઘાયલોને લઈ જવાના હોય એ ઘાયલોને લઈ જતા બે દિવસ ઘટના નથી. આપણા ઘરે કોઈકનું મૃત્યુ થયું ને તો આપણે કંઈક સારું કામ કરતા બાર દિવસ માટે વિચાર કરીએ. આ લોકોએ તો મોતનો મલાજો નથી રાખ્યો કે આપણા ઘરમાં લગ્ન હોય ને તો લગ્નને પણ આપણે મોકૂફ કરી દઈએ છીએ. કોઈ પણ સારો પ્રસંગ હોય ને આવી ઘટના બને તો આપણે મોકૂફ કરી દઈએ. પણ આ કલરિયું તંત્ર જે બની બેઠું છે એ કલરિયા તંત્રને ભાન નથી પડતું કે હજી તમે જે ગાડીઓ નીકળી છે તંત્ર થકી ત્યાંથી બહાર નથી કઢાઈ રહી, હજી ત્યાંથી કેટલીક લાશો નીકળશે એનો આંકલન નથી થતું. અને અહીંયા જ્યાં આગળ મંત્રી પહોંચવાના છે, અરે ભાઈ મંત્રીને સારું લગાડીને શું કરશો તમે? અને મંત્રી આવશે તો શું તમારા કલર જોઈ, આ હોસ્પિટલના કલર જોઈને શું તમને ઇનામ આપી દેવાના છે કે ઇનામની લાય છે તમને કે ક્યાંક તમારું પડેલું બજેટ હતું એ પીછડો મારો છો ને એના બિલ મૂકીને પાછા વધારાના બિલના પૈસા ખાયકી કરી જશો પાછા? શરમ કરી લો શરમ. આવડી મોટી ઘટનાની અંદર આ જ ઘટના મોરબીની અંદર પણ થઈ હતી. જ્યાં નેતા પહોંચે હોસ્પિટલમાં ઈજાગ્રસ્તોને લઈ જવાના હોય ત્યાં આગળ પહેલા પાનની પિચકારીઓ દેખાય અને નેતા પહોંચવાના હોય બાબુ સફેદ ટોપી તો હવે કોઈ પહેરતા નથી, પણ જ્યાં સફેદ ટોપી પહોંચવાના પ્રયત્ન થાય એટલે તરત જ પીછડો વાગવાની શરૂઆત થાય. શરમ આવી જોઈએ, સહેજ તો શરમ રાખી લો કે ક્યાં કઈ જગ્યા કઈ ઘટના કેવી દુર્ઘટના બની છે એ દુર્ઘટનાનું તમને ભાન નથી. અને જ્યાં ઈજાગ્રસ્તોને બિચારાને ત્યાં સારવાર આપવી જોઈએ ત્યાં તમે લાલિયાવાડી એક બાજુ કરો છો. હોસ્પિટલમાં તમારા ડોક્ટરોના સ્ટાફના ઠેકાણા નથી અને ત્યાં કૂચડો મારવા બેઠા છો. અને કૂચડો મારો ત્યારે કલરિયા તંત્રને કહેવું છે કે એ નેતા પકડાઈ જાય કે નહીં, તમારી ઉપર પીઠ ઉપર આમ શાબાશી મારશે. તમારે તમારી પીઠ ઉપર શાબાશી લેવા માટેનો એક ક્ષણભરનું પણ તમે એવું નાનકડું કામ નથી કર્યું કે જેથી કરીને કહી શકાય કે વાહ શાબાશ, આ બેશરમી ભર્યું કૃત્ય છે કરવામાં આવ્યું છે. આઉટપુટ હેડ મુફદ્દલ મારી સાથે જોડાયા છે. મુફદ્દલ, કલરિયું તંત્ર કહીશ, રોગ રંગાણ કરતું તંત્ર તો છે, પણ આ કલરિયું તંત્ર કે કલર કરવાનું ક્યાંય પણ આ એક મોકો નથી છોડતું.
મારે આ તંત્રને એક સિમ્પલ સવાલ પૂછવો છે ઉમંગ, સિમ્પલ સવાલ એ છે કે આ બ્રિજ તૂટ્યો એના ત્રણ વર્ષ પહેલા ઘણા બધા વિસલ બ્લોઅરે કહ્યું હતું કે આ બ્રિજ જર્જરિત હાલતમાં છે. ઉમંગ, જો એ સમયે આ મંત્રી સાહેબ એ બ્રિજની મુલાકાત લેવા પહોંચી ગયા હોત ને તો બ્રિજ તૂટ્યો ના હોત.
તો બ્રિજ સરખો થઈ ગયો.
કેમ કે આ કલરિયું તંત્ર જે શબ્દ તમે વાપર્યો, મંત્રીઓના આગમન માટે, એમની સરભરા માટે, એમના સીન સપાટા માટે, એમના ફોટો સેશન માટે. અરે તમારા ફોટો સેશનની આખા દેશમાં મજાક બને છે. એ ફોટો સેશન માટે તમે હોસ્પિટલનું રંગરોગાન કરો છો, તો આ જર્જરિત જે બ્રિજ છે, હજુ પણ અમે બતાવીએ છીએ છેલ્લા ત્રણ દિવસથી, એ બ્રિજ પર મંત્રીઓને મોકલો. કમસે કમ એના આગમન પહેલા આ તંત્ર ત્યાં સીન સપાટા કરશે ને તો એકાદા કોઈ નાગરિકનો જીવ બચી જશે. કેમ કે ત્યાં સમારકામ થઈ જશે. મંત્રીજી આવવાના છે, ભાઈ બ્રિજ થોડો સરખો કરો, ખાડા પૂરો, અહીંયા ડામર ભરો, આવું કંઈક તંત્રને સૂઝશે. કેમ કે નેતાજી આવે ને નેતાજી, ત્યારે તમે જાગો છો. નેતાજી નેતાજી જ્યારે આવવાના હોય ને ઉમંગ, ત્યારે સડકો પર ડામર થઈ જાય છે, રસ્તાઓ સારા થઈ જાય છે, કચરો સાફ થઈ જાય છે. તો એવી જ રીતે આ જર્જરિત બ્રિજ પર જ્યારે વિસલ બ્લોઅર તમને ચીસો પાડી પાડીને કહી રહ્યા હતા બહેરા તંત્રને કે તમે નજર કરો આ બ્રિજ તૂટવા પર છે, નજર કરો આ બ્રિજ તૂટવા પર છે, ત્યારે તમે નજર કરી હોત ને તો આ દુર્ઘટના જ ના ઘટી હોત, કે જેના બાદ કાયમની જેમ તમે ખાના પૂર્તિ કરવા માટે, સીન સપાટા કરવા માટે ત્યાં મોકલ્યા છે હોસ્પિટલમાં. અને એ પહેલા હોસ્પિટલને રંગરોગાન, અરે ભાઈ લગ્ન છે કોઈના? કરો ને પહેલેથી સરખી હોસ્પિટલ. મંત્રીજી આવે ત્યારે કરો છો. મંત્રીજીની મુલાકાત માટે હોસ્પિટલ નથી, જન સુવિધા માટે, જન સ્વાસ્થ્ય માટે હોસ્પિટલ છે. એટલે આ બંધ કરી દો. મંત્રીજી આવે ત્યારે રંગરોગાન, મંત્રીજી આવે ત્યારે પોપડા ભરો, મંત્રીજી આવે ત્યારે ટાઇલ્સ બદલાવો. અત્યાર સુધી ટાઇલ્સ બદલવાનું યાદ ના આવ્યો. મંત્રીજી આવશે એટલે હોસ્પિટલમાંથી કૂતરાઓ દૂર કરશે, બાકી તો વોર્ડમાં કૂતરાઓ, અરે કેટલી વાર બતાવ્યા તમને. લોબીની અંદર એક બાજુ દર્દી સારવાર લઈ રહ્યો હોય, બીજી તરફ શ્વાન ફરતા હોય. આ તો તમારી હાલત છે. પણ એક મંત્ર ગુજરાતની જનતાને ખબર પડે છે કે ક્યાંક જન સુખાકારીનું કામ કરવું હોય ને તો મંત્રીજીનું આગમન જરૂરી છે. ઉમંગ.
બિલકુલ મંત્રીજીનું આગમન જરૂર છે. ઘણા બધા એવા રસ્તા જોયા છે. કેન્દ્રમાંથી એક મંત્રી આવ્યા હતા, પીરાણાવાળો રોડ જે છે, અમદાવાદના પીરાણાના રોડની આપણે વાત કરીએ કે જ્યાં કચરાના ઢગલે ઢગલા, ત્યાંથી નીકળવું હોય તો વાત પતી જાય. એ પરિસ્થિતિની અંદર આ ઊભું થાય ને તંત્ર છે કલરિયું બનીને બેઠે છે. જી.
જી બિલકુલ, આભાર ઉમંગ જોડાયા તે બદલ. તો વીસ વીસ લાશ પડી ગઈ અને અહીં સીન સપાટા કરવાનું ભૂલ્યા નથી. વડોદરામાં ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં તંત્રએ શરમ નેવે મૂકી દીધી છે. મંત્રીજી જે હોસ્પિટલમાં આવવાના છે તે હોસ્પિટલમાં રંગરોગાન ચાલુ થઈ ગયું છે.